Gir Somnath જિલ્લામાં મેઘમહેર. સૂત્રાપાડામાં 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસવાની શરૂઆત કરી છે. તેના કારણે ખેડૂતોના પાકને નવું જીવન મળ્યું છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે. સૂત્રાપાડા તાલુકામાં વરસાદે ખાસ કરીને કેર વર્તાવ્યો છે. વહેલી સવારે 4થી 6 વાગ્યાના 2 કલાકના ટૂંકા ગાળામાં જ 5.5 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને અનેક નાના મોટા વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાની થઈ હતી. છેલ્લા 24 કલાકમાં સૂત્રાપાડામાં 11 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. સૂત્રાપાડા ઉપરાંત ગીર સોમનાથના અન્ય તાલુકાઓમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ગીર ગઢડામાં 5 ઇંચ, પાટણ વેરાવળમાં 6 ઇંચ, Kodinar માં 5 ઇંચ અને તાલાલા તથા ઉનામાં 2.5 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ વરસાદના કારણે સ્થાનિક નદી નાળાઓમાં નવા નીર આવ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આજે પણ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે.